જય માતા સરસ્વતી, જય જય શ્રી રાધે. ધોરણ 12ના વિદ્યાર્થીઓ માટે થઈને આજે આપણે જે પ્રથમ કાવ્ય વેદામૃતમ છે એનો બીજો તાસ એટલે કે બીજો એપિસોડ લઈને આપણે આવ્યા છીએ અને આની અંદર આપણે જે મંત્ર છે, બીજો મંત્ર, એની આપણે વિસ્તારથી ચર્ચા કરશું. તો આ ચાલો આપણે આપણા તાસને આગળ વધારીએ. તો Vedની આપણે ચર્ચા કરતા હતા કે Vedની અંદર ભગવાન જે પરબ્રહ્મ પરમાત્મા છે, જેને જ્યેષ્ઠ બ્રહ્મ તરીકે ઓળખવામાં આવે છે, એ જ્યેષ્ઠ બ્રહ્મ એનું વિરાટ સ્વરૂપનું વર્ણન Vedની અંદર છે. આપણે અગાઉના પેલા મંત્રની અંદર જોયું કે ભગવાને જે દ્યુલોક છે તેને ભગવાને પોતાનું મસ્તક બનાવેલું છે, પૃથ્વી છે એને ભગવાને પોતાની ઓળખ બનાવેલી છે, અને અંતરિક્ષ છે, અંતરિક્ષ મુતોદરમ, એને ભગવાને પોતાનું પેટ બનાવેલું છે. તસ્મે જ્યેષ્ઠાય બ્રહ્મણે નમઃ, તેવા જ્યેષ્ઠ બ્રહ્મને હું નમસ્કાર કરું છું. તો એ આપણે પેલા મંત્રમાં જોયું. હવે બીજો મંત્ર જે છે અથર્વવેદનો, એની અંદર પણ વિરાટ સ્વરૂપનું વર્ણનનો વિસ્તાર કરવામાં આવ્યો છે કે ભગવાનનું મસ્તક દ્યુલોક છે, તો ભગવાનની આંખો શું છે? તો કે યસ્ય સૂર્ય ચક્ષુ ચંદ્રમાશ્ચ પુનર્નવઃ. બહુ સરસ મજાનો મંત્ર છે. યસ્ય એટલે જેની, સૂર્ય એટલે કે સૂર્યનારાયણ, અને પુનર્નવઃ ચંદ્ર, ફરી ફરીને ઉગતો ચંદ્રમા, યસ્ય ચક્ષુઃ, જેની બંને આંખો છે, એટલે યસ્ય સૂર્ય ચક્ષુ ચંદ્રમાશ્ચ પુનર્નવઃ, સૂર્ય ચંદ્રમાશ્ચ પુનર્નવઃ યસ્ય ચક્ષુઃ, સૂર્ય અને ફરી ફરીને ઉગતો ચંદ્રમા એ જેમની આંખો રહી ગયેલી છે. તો ભગવાનની બંને આંખો કોણ છે? તો કે ભગવાન સૂર્ય, ભગવાન ચંદ્ર. અને ચંદ્ર કેવો? પુનઃ પુનઃ ફરી ફરીને ઉગતો. ફરી ફરીને ઉગતો એટલા માટે કારણ કે સૂર્યનારાયણ તો સવારમાં ઉગે છે, સાંજના અસ્ત થાય છે, દરરોજનો નિત્યક્રમ છે. જ્યારે ચંદ્ર છે એની અંદર એકમથી જ્યારે ચંદ્ર ઉગે છે ત્યારે પૂર્ણ ચંદ્ર આપણને દેખાતો નથી. ધીમે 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 પેલા ચંદ્ર છે એનો થોડો ભાગ દેખાય, બીજને દી થોડોક વધારે દેખાય, એમ કરતા કરતા પૂર્ણિમા આવે ત્યારે પૂર્ણ ચંદ્ર ખીલે છે. એટલે પુનર્નવઃ ચંદ્રમા, ફરી ફરીને ઉગતો ચંદ્રમા છે એ અને ભગવાન સૂર્યનારાયણ એ બંને ભગવાનની આંખો રહી ગયેલી છે. એટલે બહુ સરસ મજાનો મંત્ર છે, યસ્ય સૂર્ય ચક્ષુ ચંદ્રમાસ્ત પુનર્નવ. સૂર્ય અને પુનર્નવઃ ચંદ્ર, ફરી ફરીને ઉગતો ચંદ્રમા, એ બંને જેની આંખો રહી ગયેલી છે. તો હવે ભગવાનનું મુખ શું છે? તો ભગવાનનું મુખ માટે શબ્દ વાપરો છે અગ્નિમ્યશ્ચક્રેયાસ્યમ.
અગ્નિ છે એને ભગવાને પોતાનું મુખ બનાવેલું છે. તસ્મે જ્યેષ્ઠાય બ્રહ્મણે નમઃ, તે જ્યેષ્ઠ બ્રહ્મને હું નમસ્કાર કરું છું, નમન કરું છું. ભગવાનના બે મુખ છે, એક અગ્નિ અને એક બ્રાહ્મણ. અગ્નિ દ્વારા ભગવાન બધી વસ્તુનો સ્વીકાર કરે છે. અગ્નિ એ ભગવાનનું મુખ છે, અગ્નિને ભગવાને પોતાનું મુખ બનાવેલું છે. એટલે અગ્નિ દ્વારા જે આપણે આહુતિ આપીએ છીએ એ આહુતિ અગ્નિ દ્વારા ભગવાન પોતે સ્વીકારે છે. એટલે ભગવાનનું મુખ છે, એના દ્વારા દેવતાઓ છે, ભગવાન છે, એનો સ્વીકાર કરે છે. એટલે અગ્નિ યશ્ચક્રે આસ્યમ, અગ્નિને જેણે પોતાનું મુખ બનાવેલું છે. તસ્મે જ્યેષ્ઠાય બ્રહ્મણી નમઃ, તેવા જ્યેષ્ઠ બ્રહ્મને હું નમસ્કાર કરું છું. તો સરસ મજાનો મંત્ર અહીંયા. હવે બંને મંત્રને સાથે તમે લ્યો તો વિરાટ સ્વરૂપનું આખું દર્શન આપણને થાય કે ભગવાન જ્યેષ્ઠ બ્રહ્મ છે જે, એનું મસ્તક શું છે? તો કે દ્યુલોક છે. દ્યુલોક એમનું મસ્તક છે. ત્યારબાદ ભગવાનની આંખો શું છે, કઈ છે? તો કે સૂર્ય અને પુનઃ ફરી ફરીને ઉગતો ચંદ્રમા એ ભગવાનની આંખો રહી ગયેલી છે. અને અગ્નિ યશ્ચક્રે આશ્યમ, અગ્નિ જેને પોતાનું મુખ બનાવેલું છે. ત્યારબાદ અંતરિક્ષમુતોદરમ, અંતરિક્ષ જેને પોતાનું પેટ બનાવેલું છે. તસ્મે જ્યેષ્ઠાય બ્રહ્મણી નમઃ, તે જ્યેષ્ઠ બ્રહ્મને હું નમસ્કાર કરું છું. અને પૃથ્વી છે એ ભગવાનની ઓળખ છે, જે આપણે પેલા મંત્રમાં જોયું. તો બીજો મંત્ર છે એની અંદર સૂર્ય ચક્ષુ ચંદ્રમાશ્ચ પુનર્નવઃ, એટલે કે જેની સૂર્ય અને ફરી ફરીને ઉગતો ચંદ્રમા એ બંને જેની આંખો રહી ગયેલી છે. અને ત્યારબાદ જે અગ્નિ છે તે અગ્નિ યશ ચક્રે આસ્યમ, આસ્યમ એટલે મુખ, તો અગ્નિ જેને પોતાનું મુખ બનાવેલું છે. તસ્મે જ્યેષ્ઠાય બ્રહ્મણી નમઃ, તેવા જ્યેષ્ઠ બ્રહ્મને હું નમસ્કાર કરું છું. તો અહીંયા જે વેદના મંત્રો છે એ વેદના મંત્રો જ અલગ અલગ પુરાણોની અંદર, ઉપનિષદોમાં વિસ્તારથી એને સમજવામાં આવ્યું છે. ભાગવતજી છે, મહાપુરાણની અંદર આ વિરાટ સ્વરૂપ છે એનું વર્ણન છે. પાતાલમેતસ્ય હિ પાદમૂલમ, આ જે મંત્ર છે એ ભગવાનનું વિરાટ સ્વરૂપનું વર્ણન છે, જે ભાગવતમાં પણ જોવા મળે છે. અલગ અલગ ગ્રંથોમાં ભગવાનના વિરાટ સ્વરૂપનું વર્ણન છે. એમ અહીંયા વેદની અંદર પણ ભગવાનનું જે વિરાટ સ્વરૂપ છે એનું વર્ણન અહીંયા કરવામાં આવેલું છે આ બે મંત્રની અંદર. તો અહીંયા આપણે બીજો મંત્ર છે એને અહીંયા પૂર્ણ કરી છે અને હવે પછી આપણે આવશું ત્યારે આગળ પછીનો મંત્ર છે એને જોશું. તો ધોરણ 12ના વિદ્યાર્થીઓ ખાસ સમયના અભાવે આપણે એક એક મંત્ર લઈએ છીએ એટલે આપણે સરળતાથી સમજી શકીએ. અને ત્યારબાદ હવે પછીના આગળના તાસની અંદર બીજા બધા મંત્રો છે લેશું, પાઠ પણ લેશું. હવે આ ચેનલ છે એને વધારેમાં વધારે વિદ્યાર્થીઓ સુધી, શિક્ષકો સુધી, જેની જરૂરિયાત છે ત્યાં સુધી પહોંચે એના માટે થઈને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. અને જે તમે સાંભળો છો જે તમે અનુભવો છો એ કોમેન્ટમાં લખજો, જેથી કરીને ખ્યાલ આવે કે કંઈ સુધારો વધારો આપણે કરવાની જરૂર પડે, આપણે વિદ્યાર્થી સુધી સરળતાથી આપણે એને પહોંચાડી શકીએ. તો એ કોમેન્ટમાં પણ તમે લખી શકો છો કે ના ભાઈ, આ છે તે બરાબર છે કે ના, હજી આમાં થોડું સાહેબ આ કરો તમે તો થોડું વધારે સારું પડે સમજવામાં, તો એ તમે એમાં લખી શકો છો. બાકી સબસ્ક્રાઈબ ખાસ કરજો, જેથી કરીને 9, 10, 11, 12 ચારે ચાર ધોરણના જે સંસ્કૃતના વિષયના ગદ્ય અને પદ્ય બંને છે, બરાબર, એ આપણે સરળતાથી એને સમજી શકીએ અને વિસ્તારથી સમજીએ તો આપણને મગજમાં યાદ રહીએ, જેથી આપણે પુનઃ ફરી પાછા એને ભૂલીએ નહીં. તો અહીંયા આપણે આ તાસને પૂર્ણ કરીએ. જય જય શ્રી રામ.